નમસ્કાર મિત્રો, હું છું ભરતભાઇ પ્રજાપતિ. આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો એક નાનો પ્રસંગ, તો રામાયણનો એક સરસ મજાનો પ્રસંગ આપના સમક્ષ રજૂ કરું. અંતરના ભાવથી આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકનનો બટન દબાવી કોમેન્ટમાં જય સિયારામ જરૂર લખજો. તો સાંભળો, ભગવાન રામચંદ્ર પરમાત્મા રઘુકુળ ભૂષણ રામનું ગાધી તણો મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા જે વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈ ભવતણા સીતા હતા સહવાસમાં, યમ દેશ નીય આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. પ્રાણ જતો રે પણ વચન ન જાય. એ પરંપરાને લઈને મારો રાઘવેન્દ્ર સરકાર પોતાના પિતાજીના વચનોને સિદ્ધ કરવા માટે થઈ 14 વર્ષનો વનવાસ જેને માથે ઉપાડ્યો છે. વલ્કલ ધારણ કર્યા, માથે જટા બાંધી, હાથમાં ધનુષ ને બાણ લઈ અને મારો રાઘવેન્દ્ર સરકાર વનમાં જવાની તૈયારી કરે તો માં જાનકીજી હારે જાય છે, લખનલાલજી પણ હારે જાય છે. ત્રણેય જણા તૈયાર થઈ અને દશરથજીને મળવા જાય છે. અને દશરથજીને મળે છે ત્યારે શબ્દ કહેવાય, તાપસ વેશે વિશેષ ઉદાસી, તાપસ વેશે વિશેષ ઉદાસી, 14 બરસ રામ બને વનવાસી, તાપસ વેશે વિશેષ ઉદાસી, 14 બરસ રામ બને વનવાસી, તાપસ વેશ. તાપસ વેશ વિશેષ ઉદાસી, 14 વર્ષ રામ બને વનવાસી. 14 વર્ષ માટે રામ વનવાસી થવાની તૈયારી કરે છે. અને વેળા દશરથ રાજાને આવીને પ્રણામ કરે છે કે પિતાજી, તમારા વચનો મેં મારા માથે ચડાવ્યા છે. હે પિતાજી, મને આશીર્વાદ આપો કે મારું પગલું પૃથ્વીના પટમાં જ્યાં જ્યાં પડે ને ત્યાં મારો પગ પાછો ન પડે. તમે મારા ભગવાન છો, તમે મારા દાતા છો, તમે મને પૃથ્વીના પટ માથે અવતરણ કરાવ્યું છે.
આ પૃથ્વી ઉપર આવવાનો મને એક અણમોલ લહાવો તમે આપ્યો છે, માટે હે પૂજ્ય પિતાશ્રી, મને આશીર્વાદ આપો, મારે જંગલમાં જવું છે. અને શબ્દ સાંભળીને દશરથ રાજા પોતાના દીકરાની આંખમાં આંખ મિલાવીને એમ કે છે, બેટા મારા લાલ, તું મારો પ્રાણ છો, તું મારો જીવ છો, તું મારું સર્વસ્વ છો, તું મારું હીર છો, તું મારું ચીર છો, તું તો મારો અંતરનો ઓડકાર છો, મારા વાલા, તું મારી વાતનો વિહામો છો, મને મૂકીને જાવ છો? હા પિતાજી, સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લોટિયો વહી ધનુષ વહી બાણ. આપણને તો આ શબ્દ લાગુ પડે આ જગ્યામાં કે સમય બહુ જ મહાન હોય છે. એટલે રામે એ વખતે એવું જ કીધેલું કે હવે મારે જવું પડશે. ત્યારે દશરથ રાજા કઈ કહે છે, ત્યારની એક સરસ મજાની એક નાની કવિતા, એના ત્રણ અંતરા તમારા સામે રજૂ કરું. સાંભળજો. રામ શું કહે છે? સોરી, દશરથ રાજા શું કહે છે? દશરથ રાજા એમ કહે છે કે હે રામ, જરા દેર ઠેરો રામ, જરા દેર ઠેરો રામ, તમન્ના યહી હૈ, અભી હમને જી ભર કે દેખા નહીં હૈ, અભી હમને જી ભર કે દેખા નહીં હૈ. જરા દેર ઠેરો રામ, જરા દેર ઠેરો રામ, તમન્ના યહી હૈ, અભી હમને જી ભર કે દેખા નહીં હૈ, અભી હમને જી ભર કે દેખા નહીં હૈ, અભી હમને જી ભર કે દેખા નહીં. રામ, મને થોડી વાર જોઈ લેવા દ્યો, જવાની ઉતાવળ ન કરો, થોડી વાર ઉભા રહ્યો. રાધાજીને સપનું આવ્યું. સપનામાં કૃષ્ણ ભગવાન વાંસળી વગાડે છે અને એમાં કઈક આંખ ખુલી ગઈ, સપનું તૂટી ગયું. ત્યારે રાધાજીએ કીધું, તું સપના તું સુહાગીયો ઉત્તમ તારી જાત, સો કોસા સાજણ બસે એને પલમાં લાવી દે પાસ. પછી તાતા લઈને તૂણી દિયો મારી પડદા પાપણના, અખંડ અખીઓ માં રહે સપના સાજનના. હે રાધાજીને એમ હતું, મારી આંખોના પડદા સીવી લ્યો, જેથી કરી મારા કૃષ્ણનું સપનું કાયમના માટે મારી આંખમાં રહે. હે આમ ચિત્ર દોર્યું ને તો પગ નતા દોર્યા. શું કામ કે પગ હતા એટલે નીકળી ગયો તો મારા ચિત્રમાંથી એ નીકળી ન જાય ને એટલે મેં એના પગ નથી દોર્યા. આ પવિત્ર પ્રેમનું પ્રમાણ છે વાલા. આ બાજુ તો બાપને દીકરાનો પ્રેમ છે ને. રાઘવ થોડી વાર ઉભા રહ્યો, ત્યારે શું કે છે?
કૈસી ઘડી આવે જીવન में आई, अपने ही प्राणों की कर दे विदाई। कैसी घड़ी आवी जीवन में आई, अपने ही प्राणों की कर दे विदाई। अपने अयोध्या, अपने अयोध्या हमारी नहीं, अभी हमने जी भर के देखा नहीं है, अभी हमने जी भर के देखा नहीं है। રામ, હવે આ પૈણમાંથી પ્રાણ જશે, તમે જાશો તો પૈણમાંથી પ્રાણ જશે. હું અયોધ્યા છોડું છું. હે રામ, અયોધ્યા નહીં, હું મારા પૈંડનો પ્રાણ છોડું છું. હે મારા પ્રાણનો પણ હવે ત્યાગ થશે. માતા કૌશલ્યા કી આંખોં में દશરથજી કે લાલ દુલારે. માતા કૌશલ્યા કી આંખોં में દશરથજી કે રામ દુલારે. अपने अयोध्या को, अपने अयोध्या को भुलाना नहीं है, अभी हमने जी भर के देखा नहीं है, अभी हमने जी भर के देखा नहीं है। जाओ प्रभु अब समय हो रहा है, अपने घरों का उजाला ही कम है। जाओ प्रभु अब। શબ્દો પર ધ્યાન દેજો, એક એક શબ્દની મારી પાસે કંઈક આગવી તાસીર છે હો. જાઓ પ્રભુ अब समय हो रहा है, घरों का उजाला कम हो रहा है, अंधेरे में सोना, अंधेरे में सोना ठिकाना नहीं है, अभी हमने जी भर के देखा नहीं है, अभी हमने जी भर के देखा नहीं है। जरा देर ठहरो, जरा देर ठहरो, तमन्ना नहीं है, अभी हमने जी भर के देखा देखा नहीं है, अभी हमने जी भर के देखा नहीं है, देखा नहीं, अभी हमने जी ભર કે દેખા નહીં. દશરથના રુદિયામાંથી આ શબ્દની ધારા વહે છે. જરા દેર ઠહેરો રામ, યહી હમારી તમન્ના હૈ, અભી અમને જી ભર કે દેખા નહીં. તારા ગયા પછી હું પણ જાઉં છું એમ. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે, રામાયણ સાક્ષી પૂરે છે. આપ સર્વ જાણો પણ છો. આપણા ગુરુજનો જોડેથી પણ આપણને જાણવા મળ્યું છે કે દીકરાના વિયોગથી પિતાએ પોતાનો પ્રાણ છોડી દીધો છે. આ રામાયણની માલિકા સાક્ષી છે વાલા. તો દીકરાના પ્રત્યે બાપનો આટલો પ્રેમ દશરથ રાજાને હતો, તો આજ આપણા બાપને પણ આપણા ઉપર આટલો પ્રેમ હોય જ. પણ એ રામના જેવી જો પાત્રતા આપણામાં હોય નહીં તો પછી બાપને દખ દેવાની જરૂર નથી, બાપને કંઈક દંડ દેવાની પણ જરૂર નથી. અને રામ જેવા જો લખણ આપણામાં ન હોય, એક મસ્ત મજાનો શબ્દ યાદ આવે કે લખાણ જો તમારું બગડે તો લખાણ તમે સુધારી શકો છો, પણ લખણ તમારા બગડેલા હોય તો એ કોઈ દી સુધરતા નથી. ભલા માણસ, તમે તમારા બાપને ઠપકો ન આપો, રામ જેવા પાત્રતાને પ્રમાણિત કરો, તમારો બાપ 100% દશરથ બનશે. ભલા માણસ, બેટો બાપ તણે ચીલે ચાલે નહીં ચાલ, જનની કાવ જડે અને ભરગું લાગે વિઘ્ના. મિત્રો, તો આ વાત, આ કવિતા રામ અને દશરથનો સંવાદ છે, એટલે કે પિતા અને પુત્રના પ્રેમની વાત છે. તો રામાયણનો પ્રસંગ આપના સામે રજૂ કર્યો છે. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકનનું બટન દબાવજો, ચેનલને થોડો સહકાર આપજો અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. આપ સર્વ મિત્રોને ભરતભાઈ પ્રજાપતિના જય ભોલેનાથ, જય સિયારામ, જય હિન્દ, જય હિન્દ, જય હો, જય હો, જય હો.